આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
દેવી પૂજક નું હાલે તો એ તો દેવીના ભગત હોય, એમાં કેમ નો હાલે?
ના ના, એ નો હાલે ને.
નહીં ને, પણ એ તો હિન્દુ ગણાય આમ.
ના, હિન્દુ ગણાય પણ એ વસ્તુ ન કરાય ને આપણે.
અચ્છા, એ નો કરાય, સમાજમાં ટીકા થાય એમ તમારું કહેવાનું છે?
એ થાય જ ને.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હાલો.
હલો.
હાલો, ચાલુ રાખજો. હલો. હાલો.
હા
હા, પીએલ મારું સાહેબ બોલો.
હા, કોણ બોલો?
ઘોઘા તાલુકા, જિલ્લો ભાવનગર.
કોણ બોલો?
હાલો, જીતુભાઈ બોલું, જીતુભાઈ.
હા બોલો જીતુભાઈ.
જીતુભાઈ, મોટા ખોખરા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
હમ હમ હમ
એટલે સાહેબ અત્યારે તમારો ટાઈમ અત્યારે છે ને, એટલે ફોન ફોન કર્યો, એટલે ડિસ્ટર્બ નથી થયો ને સાહેબ?
હમ હમ ના ના, કરો વાત કરો.
હે, એ અમારે એક અહીંયા હું ડૉક્ટર છું, તમારે હું ડૉક્ટર છું પોતે ગામડે.
શું હતું? શું છે? અચ્છા, ડોક્ટર છો તમે?
હા,
હા હા.
એટલે અમારે એક અહીંયા ભાઈ દુકાનવાળા છે ને વિઠ્ઠલભાઈ,
હમ
એમનું આપણે અત્યારે તમારા વિડીયો આવે છે ને એની જોઈએ છે બધા
હમ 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 હમ
જીવન સાથી માટેના. તો એ ભાઈ એક પગે છે અપંગ છે, એટલે ગાડીને એવું બધું ચલાવે છે, રિક્ષા હાંકે, ફોર વ્હીલ હાંકે અને હીરાનું કામ કરે છે.
હમ હમ હમ
એટલે તમારા સાહેબ મેં હું વીડિયા બહુ જોયા કરું એ બેઠા બેઠા.
હે,
હા,
સારું કહેવાય.
મેં કીધું મારું સાહેબને વીડિયા છે ને, આપણે મારું સાહેબ, હું આ આ લોકોને કીધું ન કહું કે તમારે જો જ્ઞાતિ બાદ ન હોય આવું થાય તો સાહેબને આપણે વાન કરી.
હા બરાબર. હા
તો એના બાને બે આવ્યા છે, મને કે હવે જીતુભાઈ કાંઈક કરો, હું તો સાહેબને ફોન કરીએ આપણે.
હમ હમ
તો એની માટે જીવન સાથી પાત્ર ગોતવાનું છે. મેરેજ નથી થયા,
એમ હમ
મેરેજ નથી કર્યા. એ ભાઈના પાંત્રીસ વર્ષ છે ને વિઠ્ઠલભાઈ. હા,
હમ હમ હમ. કામ શું કરે છે?
હીરામાં.
હીરાનું. હા, કોણ છે પરિવારમાં, કોણ છે?
હીરામાં પરિવારમાં અત્યારે એના મધર ને બે જણા જ છે.
હે.
અને તમારા બે ભાઈઓ ભાવનગર ને ત્રણ ભાઈઓ ભાવનગર, એ લોકો કઈ અહીંયા આવે નહીં, આ મા દીકરો બે જ હોય.
હા, ક્યાં ક્યાં ગામમાં રહે છે?
ઘોઘા તાલુકાનું મોટા ખોખરા,
હમ. ક્યાં ઘોઘા?
જિલ્લો ભાવનગર આવે. આપણે ભાવનગરથી વીસ કિલોમીટર મોટા ખોખરા.
મોટા પોખરા.
હા,
બરાબર બરાબર. હમ હમ. કાંઈ વાંધો નહીં. કઈ જ્ઞાતિમાંથી છે?
આપણા તળપદા કોળી ડાભી અટક,
છે છે.
તળપદા કોળી પટેલ.
હા હા, બરાબર બરાબર. મકાન ઘરના જ?
હા, ઘરનું છે મકાન.
હા
ભાવનગર એ છે ને તમારે? એ ભાઈને ભાવનગર મકાન.
હા,
હા, વિઠ્ઠલભાઈ.
બરાબર બરાબર. કેટલું કમાય છે?
તમારે મહિનાની કેટલી આવક વિઠ્ઠલભાઈ? વીસ હજાર જેવું છે.
વીસ હજાર જેવું, બરાબર ને? હમ.
અને અહીંયા બે દુકાનો ભાડે છે.
દુકાનો પોતાની છે?
હા, પોતાની.
હમ હમ હમ. બરાબર.
એ અહીંયા ભાવનગર ભાડે જ મકાન આપેલા.
હમ હમ. કઈ જ્ઞાતિમાં કરવાનું?
હમ હા સાહેબ.
કઈ જ્ઞાતિમાં કરવું?
એને તો જો અત્યારે એમ કે છે, જો મારા અમારા જ્ઞાતિમાં મળે તો ઠીક છે, ન મળે તો પછી જ્ઞાતિ બાદ નથી.
એમ.
બરોબર.
કોઈ પણ હાલે એમ ને? હમ.
બરોબર ને વિઠ્ઠલભાઈ? સાહેબ કે કઈ જ્ઞાતિમાં કરવા, એટલે કે અમારા તળપદા કોળી પટેલ મળે ત્યાં સુધી એના બા એના મધરને એવો થોડોક વિચાર છે સાહેબ, આ પહેલાના માણસો હોય ને.
હા, સમજાય સમજાય ગયું.
હમ.
તો એ એમાંથી ન મળે તો બીજો ક્યાંમાંથી?
એમાં તમારા જ્ઞાતિમાં ન મળે તો બીજા કઈ જ્ઞાતિમાં?
હમ.
બીજી જ્ઞાતિમાં હાલે? એ તો મેં સાહેબ પેલા બધું સમજાયું. મેં કીધું આમાં બધી જ્ઞાતિના હોય, જો તમારે જ્ઞાતિ બાદ ન હોય તો.
હા હા
મેં કીધું સાહેબ પછી પૂછશે કે ન મળે તો પછી કરશું કે.
હા એમ. હા એમ. મારે તો બધું પૂછવું પડે ને, કારણ એવા લોકો જ ફોન કરે પછી.
એટલે હું તમારા વિડીયા જોઉં છું ને સાહેબ, એટલે મને ખ્યાલ હોય ને.
હા બસ બસ, હા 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 બધા એમ.
આપણો સાહેબ ઉપલેટા ને હમ બાબરા ને
નહીં, બાબરા અમરેલી જિલ્લો. હમ હમ.
હવે બીજું કઈ સાહેબ પૂછવું હોય તો કહો.
ને એટલે હાલ છે ને બધી જ્ઞાતિઓ બધી કે કાંઈ ફેરફાર છે એમ?
હે,
બધી જ્ઞાતિઓ હાલ છે કે પછી દલિત હોય, વાલ્મીકી હોય, દેવી પૂજક હોય, બધું ચાલે ને?
તમારે બધી જ્ઞાતિના કોઈ પણ હાલે ને એમ સાહેબ પૂછે. હા,
હમ.
એ તો ન થાય તો પછી ભાઈ કીધું જ છે મને કે તો ગમે જ્ઞાતિ હાલશે, જ્ઞાતિ બાદ.
એમ. હમ.
અમે મેરેજ નથી કરેલા હો સાહેબ.
હે, કેમ પાંત્રીસ વર્ષથી મેરેજ નો છે એમ?
પણ એમાં શું થાય સાહેબ, અત્યારે કોઈ આ ભાઈ એકલા રહી ગયા હોય એટલે હવે અમારે અહીંયા શું છે કે વધારે હામું હામું કરે તો કાંઈ બેન દીકરી બીજી સામે હોય નહીં.
હે હે.
અને આ સહેજ એક પગ સહેજ અમથું ખસકું છે થોડુંક, પગ તો સારો છે, ફોર વ્હીલ ને બધું હાંકે.
હે.
હા, અને હીરામાં કામે જાય.
પગની તકલીફ છે એટલે એને?
પોતાની રિક્ષા હતી, પોતાની રિક્ષા હતી.
હમ.
પછી ઓલો સોટા હાથી લીધું છે ને ટેમ્પો, ત્યાં એ હાંકતા.
હે, સમજાયું.
એટલે પછી શું છે કે કોઈ જલ્દી હા ન પડે ને એવું છે.
હા બરાબર. હા, કાંઈ વાંધો નહીં, ભાઈનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઉં હું.
મેકલાવી છે ભાઈનો ફોટો મેકલાવવો પડશે?
હા મોકલો. હા હા હા.
ફોટો મેકવાનો છે તમારે? હે,
એમ જરૂર હોય તો મોકલાવો.
એમ કે જરૂર હોય તો મેકલાવો.
હા હા, કાંઈ નહીં, મેલો હોય તો મેલી દઈએ, બાકી તો ભલે.
એ તો મેં સાહેબ એને બધું કીધું, હું તો તમે કહેશો તો ફોટો મેકશે સાહેબ, અને ના પાડશો તો નહીં મેકે.
હા બરાબર.
એ તમારા વીડિયો હું બધા જોઉં છું કે નહીં?
હા એટલે ચાલે છે તમને, બરાબર ને?
હા,
હા હા હા. હમ.
તો મેકલાવી દેજો સાહેબ ને, એ તમે કહો તો મેકશે, નકર નહીં મેકે.
હા હા હા.
બરાબર.
હમ.
હા, ભાઈનો નંબર છે વિઠ્ઠલભાઈ.
હા તો ભલે, કાંઈ વાંધો નહીં, મોકલજો તો ફોટો.
હા હા હા, આ સેવ કરી નાખો ને સાહેબ, વોટ્સઅપમાં મોકલી.
ભલે ભલે ભલે. હા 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 મોકલી દો. હા હા.
ઓકે, thank you હો સાહેબ.
શું નામ છે ભાઈનું?
વિઠ્ઠલભાઈ,
વિઠ્ઠલભાઈ, બરાબર ને? બસ ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
વિઠ્ઠલભાઈ મેરાભાઈ ડાભી. મેરાભાઈ.
ઓકે ઓકે. હા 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 ભલે, કાંઈ વાંધો નહીં.
હમ મેં મા દીકરા બે જ રહે.
હા
ઓકે, thank you સાહેબ.
હા હા. હેલો હેલો,
હા સાહેબજી,
હા બોલો.
એ ફોટાનું કે છે હો ભાઈ.
મોકલવાનું ક્યાં છે?
હા, તો અત્યારે એની હારે વાત કરી લો ને તો એ તમને બધું કહે, તો પછી તમારે એમાં એનો વીડિયો ક્લિપ મેકાય ને તો હું બધું ડિટેલ.
હમ હમ. આ નંબરથી આ નંબરથી વાત થઈ હતી આપણે?
હા, આ નંબરથી છે અને મેં આને સેવ કર્યો ને પછી તમારે વોટ્સએપમાં હાઈ કરીને મોકલેલું છે.
એક મિનિટ ચાલુ રાખો, પેલા હું જોઈ લઉં. બોલો તો નંબર બોલો તો.
તમારો નંબર બોલો તો. નેવ્યાસી એંશી ઓગણચાલીસ ત્રેપન છત્રીસ.
અત્યારે વાત કરો એ નંબર જ છે ને?
હા, એ જ છે સાહેબ.
હા, વોટ્સએપ નંબર છે.
હા, વોટ્સએપ નંબર.
હમ.
બોલો
હા, એમાં જ મેં મેં હાય કરી નીકળી.
બોલો, નામ બોલો.
હવે હું એ ભાઈને જ આપું ને એને તમે ડિટેલ બધી પૂછ.
એને એના આપો નામ આપો, એના આપો, એને પૂછી લો.
હા, અને એની છે ને તમે ડિટેલ બધી પૂછીને પછી એનો એની જે એ રોજ રૂબરૂ કરે ને એ જ વિડીયો ક્લિપ મેકજો.
હા ભલે, કાંઈ વાંધો નહીં. બોલો ભાઈ, નામ બોલો તમારું,
વિઠ્ઠલભાઈ,
આખું નામ બોલો. વિઠ્ઠલભાઈ.
તમે પૂછ કહેજો, તમે તમે જે હતો મને કહેજો તમારે એની બધું પૂછે છે.
વિઠ્ઠલભાઈ, આખું નામ બોલો.
હાલો,
વિઠ્ઠલભાઈ મેરાભાઈ,
હા,
વિઠ્ઠલભાઈ મેરાભાઈ ડાભી,
મેરાભાઈ
ડાભી, ગામ મોટા ખોખરા,
ડાભી.
ભાવનગરથી વીસ કિલોમીટર,
કયું મોટા કોટડા?
મોટા ખોખરા, કોટડાની.
મોટા પોખરા.
મોટા ખોખરા.
હા,
પોખરા એ કયા તાલુકામાં આવ્યું?
ઘોઘા તાલુકામાં.
ઘોઘા, ભાવનગર, બરાબર ને?
હા, ભાવનગર જિલ્લો.
રેડી. કામ શું કરો છો?
કામ હીરાનું.
કેટલા કમાવ છો?
દસ પંદર હજારનું કામ કરું છું.
હમ બરાબર. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મમ્મી છે,
હા,
મમ્મી છે.
મમ્મી ખાલી, બીજું કોઈ નથી?
ના, ભાઈ છે બધા ભાવનગર.
કેટલા ભાઈઓ છો?
ચાર ભાઈ.
ચાર ભાઈ, બધા અલગ છે એમ ને?
હા, મારે અહીંયા ગામડા દુકાનો છે બે.
એની દુકાન છે?
એકમાં ડૉક્ટર સાહેબ છે ને એકમાં પોસ્ટ ઓફિસ.
જોરથી બોલો થોડુંક.
એ એકમાં ડૉક્ટર સાહેબ છે ને એકમાં પોસ્ટ ઓફિસ છે.
કેટલું ભાડું આવે છે?
ભાડું છ હજાર, બે થઈને છ હજાર.
બે દુકાન છ હજાર ભાડું છે એમ ને?
હમ. અને ભાવનગર મકાન છે, ભાવનગર મકાન છે એને કે ઘરનું મકાન છે, એ ભાડે જ દીધેલું છે આપણે.
હા, એનું કેટલું ભાડું આવે?
એનું પાંચ હજાર.
એ તમારું એકલાનું છે?
હા, આપણું પોતાનું.
હમ હમ બરાબર બરાબર. હા હા. બીજી શું આવક છે?
બીજી બસ આપણે આવ.
કેટલી ઉંમર કેટલી થઈ?
હે, ઉંમર પાંત્રીસ.
ઉંમર પાંત્રીસ વર્ષ.
હા,
તો આટલા બધા કેમ થઈ ગયા? આવક તો તમારી હતી સારી તો.
એમાં એવું છે કે ભાઈના હિસાબે ઓલું છે ને,
કેમ ભાઈના હિસાબે એટલે?
ભાઈ ભાઈ ભાવનગર એ એની રીતે રહે, હું અહીંયા મારા મમ્મી છે એને ભેગો રહું છું.
ભલે રહેતા હોય અલગ, પણ તમારું કામ કરવા માટે તો આગળ આવતા હોય છે કે નહીં આવતા હોય?
એ તો મારી મમ્મી છે ને,
હા હા.
મમ્મી એ કામ કરે.
એમની તમારા લગ્ન માટે પાંત્રીસ વર્ષ શું કામ ઉંમર થઈ, મારું એમ પૂછવાનું હતું તમને.
એ તો હવે અહીંયા ગામડે રહીએ ને મમ્મી ભેગો.
એટલે કોઈ આગળ હાલતું નથી એમ?
હા, એ રીતે.
ભાઈઓ સહકાર આપે છે કે નથી આપતા?
હે,
ભાઈઓ તમારા સહકાર આપે કે ન આપે એમ?
ના ના
નથી આપતા?
થોડુંક જોરથી બોલો, કાંઈ સમજાતું નથી.
હા બોલો.
હા તો જવાબ તો દો તમે. આમાં જવાબ ન દો તો લગ્ન ક્યાંથી કરશો તમે? મને જવાબ નથી દે એક તો લગ્ન કેવી રીતે કરો એ કહો. હાલો,
જવાબ તો એ રીતે તો વાત આમાં અવાજ ઓછો આવે એટલે સંભળાય નહીં.
મારો અવાજ તો એકલા આવે, નથી આવતો?
હા એ તો આવે, ઇયરફોન ભરાયેલો છે ને.
હા
બીજું બોલો.
બરાબર બરાબર. હવે કઈ જ્ઞાતિમાં કરવું છે હવે આપણે?
અમારે નાચમાં મળે તો વધારે સારું એમ.
એટલે કોળીમાં મળે તો વધારે સારું, બરાબર ને?
હા હા.
એ સિવાય
એ સિવાય બીજા આપણે હલકો ઓલું ન હોવું જોઈએ.
હલકું વરણ ન હોવું જોઈએ. હલકું એટલે કયું વરણ? વરણ
હે
હલકું એટલે કયું એમ?
એટલે હાવ નીચી જાતનું ન હોવું જોઈએ એમ.
પણ કોણ એમ કંઈક નામ દો તો ખબર પડે ને.
જ્ઞાતિ બાદ ન હોય ને તો હાલે એમ.
નહીં, હલકું વરણ તમે કીધું એ એ કયું કયું વરણ ન હોય? તમે ભાઈ શીખવાડો, મેં એને બોલવા દો. એને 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 લગ્ન કરવા છે, બરાબર? હા તમે બોલો, હલકું વરણ એટલે કયું વરણ?
એટલે જાત બાત ન હોવું જોઈએ
હા એટલે વાલ્મીકી, વાલ્મીકી એટલે વાલ્મીકી
તો હાલે. હા હાલે.
હાલે ને? વાળતા હોય, સફાઈ કામ કરતા હોય, ઢોલ વગાડતા હોય, હાલે ને?
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.